DNTV, a leading local news channel of Vadodara.
સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાની ગ્રાન્ટમાંથી વિવિધ વિસ્તારમાં વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સયાજીગંજ વિધાનસભાના વોર્ડ નંબર 2માં અભિલાષા ચાર રસ્તા પાસે આવેલી વરિયાદેવી માતાજીના મંદિર પાસેના ભાગમાં ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાની ગ્રાન્ટમાંથી પેવર બ્લોકના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના સોસાયટીના રહીશો તથા કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. તો ઇલોરા પાર્કમાં ગટર લાઇન નાખવાના કામનું ખાતમુહૂર્ત, વોર્ડ નંબર 8માં ડ્રેનેજ લાઇન નાખવાનું કામ, ફતેગંજ બ્રિજથી નરહરી એપીએસ તરફ ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાના ગ્રાન્ટમાંથી રૂપિયા 8,30,475ના ખર્ચે કરવામાં આવ્યું હતું.
આજે સયાજીગંજ વિધાનસભામાં આશરે 8 કરોડ 30 લાખના ખર્ચે આજે વિવિધ કામો, એટલે કે અલકાપુરીમાં જ્યાં 50 વર્ષ જૂની ચિનાઈ માટીની ગટર લાઇનથી કાઢીને આજે 300 એમએમ ડાયાની ગટર લાઇન નાખવાનું કામ, શક્તિ ફરસાણની બાજુમાં ઇલોરા પાર્ક ખાતે વરસાદી કાંસ બનાવવાનું કામ હોય, વરિયાદેવી મંદિર પાસે વોર્ડ 2માં આજે ચારે બાજુ ફરતે પેવડ બ્લોક નાખીને એક વોકિંગ ટ્રેક ઊભું કરવાનું કામ હોય કે ફતેગંજ બ્રિજથી નરહરી એપીએસ સુધી ટ્રેન્ચલેસ પદ્ધતિથી ડ્રેનેજ લાઇન નાખવાનું કામ હોય, આવા 8 કરોડને 30 લાખના કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જે રીતે સમગ્ર દેશની અંદર પાછલા દિવસોમાં માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા 15 દિવસની અંદર 11 લાખ કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને આ ખાતમુહૂર્તના કામો જે રીતે બજેટ કેન્દ્ર સરકારનું હોય, રાજ્ય સરકારનું હોય, એ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું બજેટ આ વર્ષે પણ ખૂબ મોટી સંખ્યામાં વધ્યું છે. છેવાડાના માનવી સુધી કામો પહોંચે, વિકાસ પહોંચે એની રાહબરી હેઠળ વડોદરા મહાનગરપાલિકા પણ વિવિધ વિસ્તારમાં આયોજનો કરી રહી છે. ધારાસભ્યની ગ્રાન્ટ હોય, સાંસદની ગ્રાન્ટ હોય, એમાંથી આયોજનો થઈ રહ્યા છે. ત્યારે આ વરિયાદેવી મંદિર ખાતે મારી ગ્રાન્ટમાંથી પણ આજે 5 લાખના ખર્ચે પેવડ બ્લોકથી વોકિંગ ટ્રેક બનાવવાનું કામનું આયોજન હાથ ધરાયું છે. આજે કોર્પોરેશન દ્વારા પણ વિવિધ વિસ્તારની અંદર ખાતમુહૂર્તો ચાલી રહ્યા છે અને આજે સયાજીગંજ વિધાનસભામાં 8 કરોડને 30 લાખના ખર્ચે વિવિધ ખાતમુહૂર્તો થઈ રહ્યા છે.